હવે બ્રહ્મા બોલે છે, શિવ તત્વમ નામ અયમ. હું શિવનું નામ લઈને શિવ કથાનો પ્રારંભ કરું છું, પરંતુ નારદ પુનઃ પુનઃ ફરીવાર મારી એક વાતનો સ્વીકાર કરવો છે. બ્રહ્મા સ્વયં નારદની સામે ઊંચા હાથ કરીને કહે છે, જે કલયુગનો માણસ કહી શકતો નથી, એ બ્રહ્મા બોલ્યા છે. બ્રહ્માએ સ્વીકાર્યું છે, સ્વયં બ્રહ્મા શિવ તત્વને હું નથી જાણતો, આ બ્રહ્માજી બોલ્યા છે. બોલો, નારદને કહે છે બ્રહ્માજી, કહે નારદ, હું શિવ તત્વને નથી જાણતો. શિવ તત્વ મયા નેવ. હવે બ્રહ્મા કોઈ સામાન્ય દેવ છે ભાઈ? બ્રહ્માજી દ્વારા જગતનું સર્જન થયું છે. જગતનું સર્જન કરતા સ્વયં બ્રહ્માજી છે. બ્રહ્માજી એમ કહે છે, શિવ તત્વ મયા નેવ, હું શિવ તત્વને નથી જાણતો. હવે બ્રહ્માજી એમ કહે શિવ તત્વને નથી જાણતો, અને આપણે બધા કલયુગમાં રહેનારા માણસો એમ કે શિવ તત્વને જાણીએ છીએ અને શિવના દર્શન કર્યા છે અને ભગવાનને જોયા છે, આ બધું કઈ રીતે આપણા માન્યમાં આવે? હવે બ્રહ્મા આગળ બોલે છે, નારદ સાંભળો, હું સ્વયં બ્રહ્માજી શિવ તત્વને નથી જાણતો, પરંતુ વિષ્ણુ પણ આ તત્વને જાણતા નથી. યથાર્થનો અર્થ થાય છે મારાથી થોડુંક વધારે તેની પાસે જ્ઞાન છે. યથાર્થ મારાથી થોડા આગળ છે. હું તો સ્વયં બિલકુલ શિવ તત્વને જાણતો નથી, પણ જે ભગવાન શિવજી ચરિત્રો કર્યા છે, ભગવાન સુંદર લીલાઓ કરી છે, એ કથા હું તમને કહીશ. શિવ તત્વને ભૂત ભવિષ્ય વર્તમાનમાં કોઈ જાણતું નથી ને જાણી શકવાનું પણ નથી. વેદોની અંદર જે તત્વને નેતિ નેતિ શ્રુતિ પુનઃ પુનઃ કહે છે કે કોઈ બસ છે પરમ તત્વ, કોઈ આદિ તત્વ છે. વેદ પણ જ્યાં કંપનનો અનુભવ કરે છે, વેદ પણ જ્યાં ચકિત બની જાય છે, એ તત્વને હું નથી જાણતો. આવું બ્રહ્માજી શિવ મહાપુરાણમાં બોલ્યા છે. સચકિતમ અવિધતે સચકિત. ચકિત થવું એટલે ભયભીત થવું, કંપનનો અનુભવ કરવો, ડર લાગવું, પાછું ફરી જવું, પાછું હટી જવું. વેદો હંમેશા પાછા ફરે છે અને કહે છે અમે આ તત્વને નથી જાણતા. યદસ્તિ શ્રુતિ શ્રુતિ પુનઃ પુનઃ, શ્રુતિ પુનઃ પુનઃ વારંવાર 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 કહે. શું કહે છે? કે તત્વને અમે નથી જાણતા. પણ જવાબ કેવો આપ્યો? કોઈ છે, કોણ છે? સત્યમ જ્ઞાન મનંતમ જ્ઞાન અને વિદ્યા તપ સાધના દ્વારા પણ જ્યાં પહોંચી શકાતું નથી, એવું કોઈ સત્ય પરમ તત્વ જે આદિ અનાદિ છે, જે નિરંતર આનંદ સ્વરૂપ તત્વ છે, પરમાનંદ.
પરમ મયહમ પરમાનંદ પરમ. કોઈ છે ભાઈ, કોણ છે ખબર નથી. હે? ગુપ્ત જ્ઞાન ગતિ ન પહોંચે, બાની કી ક્યા ગુંજાઈશ હૈ. નેતિ નેતિ વેદ પુકારે, નીતિ કી અજબ નિશાની. और नहीं मिलती कोई बात वेदांत में, जो समझे वह पहचाने, बात कही नहीं जाती. ગુંગા ગુડકા સ્વાદ કહે ક્યા, સમજ સમજ મુસ્કુરાય. જેને જેને ભગવાનની ઓળખાણ થઈ એ બધા મૌન થઈ ગયા, આપણને ઓળખાણ કરાવી નહીં. જગદીશને જે ઓળખી ગયા એ જગતને વાલા થઈ ગયા અને મૌન બની ગયા. જો સમજે વહ પહેચાને, કોઈને સમજાવી શકાતું નથી. નેતિ નેતિ જ્યાં વેદ પુકાર. આપણી શિવ સ્તુતિમાં પણ આ એક શબ્દો સ્તુતિના પ્રાણ સમાન છે, જે લોકમુખે ગવાય છે, લોકભોગ્ય છે, ભજન મંડળોમાં ગવાય છે, શિવાલયોમાં ગવાય છે, શિવ ભક્તોને કંઠસ્થ હોય છે. અતિ લોકપ્રિય મહાદેવની સુંદર સ્તુતિ, એની અંદરના શબ્દો છે. મહાદેવનો ભક્ત હોય એમના શંભુ શરણે પડે લગભગ કંઠસ્થ હોય. આટલી હૃદયથી દિલથી ગાવામાં આવી, અતિ લોકપ્રિય લોકભોગ્ય બને છે. જો મહાદેવ માટે ઘણું ગવાણું છે, કવિઓએ બહુ લખ્યું છે, ગાયું છે, પણ બધું લોકભોગ્ય બનતું નથી. અમુક સંજોગોએ, અમુક ઘડીએ, અમુક હૃદયના ધબકારથી લખાણું હોય છે, એ લોકપ્રિય બની જતું હોય છે. બધું જ લોકપ્રિય બને એ સંભવ પણ નથી. શંકર ભગવાન માટે કેટલું કેટલું ગાયું ગવાણું છે, લખાણું છે, ભજનો એટલા લખાણા ગવાણા, પણ દરેકને લોકપ્રિયતા નથી મળતી. કોઈ કોઈ ભજન હોય, કોઈ કોઈ સ્તુતિ હોય, એને બહુ જ મોટી લોકપ્રિયતા, ક્યોંકિ એ હૃદયથી, દિલથી, દિલના ઉદ્ગારથી, હૃદયના ઉદ્ગારથી ગવાણું હોય, લોકોના હૃદયમાં એ વાસ કરી ગયો છે. અને શંભુ શરણે પડે જેટલી સ્તુતિ લોકપ્રિય બને એટલી અન્ય સ્તુતિઓ લોકપ્રિય બની પણ નથી. તો બ્રહ્મા કહે છે નારદને, નારદ, આદિ અનાદિ જો નિરાકાર તત્વ છે, જેમને આપણે બ્રહ્મ કહીએ છીએ, એમને હું પગે લાગુ, એમને હું પ્રણામ કરું છું. ગહન વિષય છે, બ્રહ્માજીના શબ્દો છે અને બ્રહ્માજી બોલ્યા છે, જે આદિ તત્વ છે તેના માટે બોલ્યા છે. કેટલી સુંદર બ્રહ્માજીની આ શબ્દ વાણી છે. બ્રહ્માજી એવું ના કહ્યું કે હું બ્રહ્મને પ્રણામ કરું, ભગવાનને પ્રણામ કરું, ઈશ્વરને પ્રણામ કરું, શિવને પ્રણામ કરું, નહીં. જ્યાં મૂળ સ્થાન છે એમને હું પગે લાગુ, બ્રહ્મ બીજને પ્રણામ. આ કોઈ વિચારધારા કોઈ નાની વિચારધારા નથી. બ્રહ્માજીની સાથે ઉડવું એ પણ એક કઠિન વિષય ભરેલો છે. હવે બ્રહ્માજી કહે છે, જે બીજ પૂરા વિશ્વમાં વ્યાપેલું છે અને જે સર્વજ્ઞ છે. વડલો હોય, વડલાનો બીજ છે તો આખું એ બીજ વડલામાં ફેલાયેલું હોય ત્યારે વડલો ફેલાયેલો હોય ને. આટલો મોટો ઘેઘૂર વડલો, એ પરિણામ તો બીજનું છે ને. ભલે પછી તર્ક કે બીજ ક્યાંથી આવ્યો, એ બધો તર્કનો વિષય છે, એ બધા કુતર્કો છે બધા. પણ બ્રહ્માજી એમ કહે છે કે બ્રહ્મ બીજ નમસ્તુ તે, જે બીજ પૂરા વિશ્વમાં વ્યાપેલું છે અને જે સર્વજ્ઞ છે એમને હું પગે લાગુ છું.
સર્વ વ્યાપક સર્વ
વ્યાપક, વ્યાપકનો અર્થ થાય છે પૂરા વિશ્વમાં સમાન અંતરે રચાયેલું છે, ફેલાયેલું છે. જે દેવાલયમાં એ શિવાલયમાં, શિવાલયમાં દેવાલયમાં, દેવાલયમાં શિવાલયમાં, એ જ સરિતા સાગરમાં, પેડ પહાડમાં, ગગન અગનમાં, આકાશ પ્રકાશમાં, સૂર્ય ચંદ્રમાં, દેવ દાનવ માનવમાં એક તત્વ રહેલું છે, એને હું પગે લાગુ છું. આ મૂળ આપણી વિચારધારા છે. અને યાદ રાખજો, આ હિન્દુ પરંપરા, સનાતની પરંપરા મૂર્તિ પૂજક નથી, એ તદ્દન જુઠ્ઠી વાત છે. મૂર્તિ તો આપણો આધાર છે, મૂર્તિ તો આપણું દ્વાર છે, મૂર્તિ આપણી સીડીનું પહેલું પગથિયું છે. જે માણસો નિરાકારનું ધ્યાન નથી કરી શકતા, પોતાના નિજનું ધ્યાન નથી કરી શકતા, એના માટે મૂર્તિ છે. એટલે હિન્દુ પ્રજાનો કોઈ એમ કે મૂર્તિ પૂજક છે, એ બહુ તદ્દન જુઠ્ઠી વાત છે. આપણી કોઈ મૂર્તિ પરંપરા છે જ નહીં. સ્વયં ભગવાન વિષ્ણુજી દેવતાઓની સામે આ વિસ્તાર કરેલો છે કે દેવતાઓ, હું તમને સ્થૂળ શિવલિંગ આપું છું, પરંતુ આ સ્થૂળ શિવલિંગની પૂજા અર્ચન દર્શન કરતા કરતા આનાથી તમારે આગળ જવાનું છે ને સૂક્ષ્મ લિંગ તરફ ગતિ કરવાની છે. સ્થૂળ શિવલિંગની પૂજા કરતા આત્મલિંગ તરફ તમારે ગતિ કરવાની છે. આમ નામ તમારે પૂજા કરતા કરતા પડ્યું નથી રહેવાનું. હું તમને એક આધાર આપું છું, લિંગાકાર, લિંગ સ્વરૂપ, લિંગ પૂજા. લિંગ પૂજા કરતા કરતા તમારે આત્મલિંગ નિજ તરફ ગતિ કરવાની છે. આવું ભગવાન વિષ્ણુજીએ દેવતાઓની સામે આ વિસ્તાર કર્યો છે. અને બ્રહ્માજી એમ કહે છે, એને હું પગે લાગુ છું જે જગતમાં વિસ્તરેલો છે, જગતમાં ફેલાયેલો છે, દરેક જગ્યાએ સમાન અંતરે ભગવાન રહેલો છે, એને પગે લાગુ છું જે સર્વજ્ઞ છે. જે આપણને ખબર છે એ તો એને ખબર છે, પણ જે આપણને ખબર નથી એને ખબર છે. એવા સર્વજ્ઞ ઈશ્વરને હું પ્રણામ કરું છું જે સુંદર નથી, જે અતિ સુંદર છે, જે દેવ નથી, જે દેવોનો ઈશ્વર છે, એને હું પગે લાગુ છું. જગતને પ્રકાશિત કરનાર ઈશ્વર, એને હું પ્રણામ કરું છું.
નમસ્તે જગદીશ્વર.
નમસ્તે જગદીશ્વર. જગતને અંજવાળું આપનારા, જગતને પ્રકાશ આપનારા એવા પરમપિતા ભગવાન શિવને હું પ્રણામ કરું છું. બ્રહ્માજી બોલ્યા છે, ગુણાતીત ગુણાધાર ગુણબીજ ગુણાત્મક ગુણેશ ગુણિનામ બીજ ગુણિનામ ગુરવે નમઃ, એમને હું પ્રણામ કરું છું.
આ નિરાકાર તત્વની વંદના, આદિ તત્વની વંદના છે. અને સનાતની પરંપરા એ નિરાકારની ઉપાસક છે, ઓમકારની ઉપાસક છે. એ આપણી સનાતની શ્રેષ્ઠ ઋષિમુનિઓની પરંપરા છે. મૂર્તિ આપણો આધાર છે, મૂર્તિ આપણો પ્રારંભ છે, લિંગ આપણો આધાર છે, લિંગ આપણો પ્રારંભ છે. ખરેખર સનાતની પરંપરા આત્મદર્શી પરંપરા છે. આપણું સ્વનું દર્શન કરનારી પરંપરા એ સનાતની પરંપરા છે. નહીં સ્વાત્મા રામ, ભગવાન શિવ માટે કહેવાનું, ભગવાન શિવજી નિરંતર આપણામાં પોતામાં ખોવાયેલા રહે છે, નિજમાં રહે છે. રામજી માટે પણ એવું જ કહેલું છે કે નિરંતર વિરજાગમમ, નિરંતર આપણામાં સ્થિર રહેનારા ભગવાન રામ છે. આવું કૃષ્ણ માટે પણ કહેવાનું છે કે નિરંતર આપણામાં પોતામાં ખોવાયેલા અને નિજનું ધ્યાન કરનારા આ બધા પરમ આત્માઓ છે. આવું બ્રહ્માજીએ નારદને સમક્ષ કહ્યું છે કે હે નારદ, જે વિશ્વમાં ફેલાયેલું તત્વ છે, જે આદિ છે, અનાદિ છે, જે મોટો નથી, નાનો નથી, પહોળો નથી, એક સરખું જેનું કદ છે, એક સરખું જેનું તેજ છે, એવા પરમાત્મા શિવને, બ્રહ્મને, નિરાકારને, બ્રહ્મ બીજને, વિશ્વમાં ફેલાયેલું સર્વજ્ઞ એ તત્વને હું પગે લાગુ છું, જે તત્વમાંથી બ્રહ્મા, વિષ્ણુ, મહેશ પ્રગટ થયા છે. જે રામચરિત માનસમાં તુલસીએ પણ કહ્યું છે, નેતિ નેતિ જેહી વેદ નિરૂપા. નિરૂપણ કર્યું વેદોની અંદર. ક્યું નિરૂપણ કર્યું? નેતિ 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 નેતિ. નેતિનો અર્થ શું થાય? ન ઇતિ. ઇતિહાસ એટલે વીતેલી વાતો, વીતેલી ક્ષણો, ભૂતકાળ. ન ઇતિ, ઓર કોઈ હે, ઓર કોઈ હે, બસ જેને પામી ન શકાય. નેતિ નેતિ નેતિ, ન ઇતિ, જ્યાં કોઈ પૂર્ણતા છે જ નહીં, બસ આગળ ચાલતા જ રહો, ચાલતા જ રહો, ચાલતા જ રહો. આ પ્રસાદ તુલસીનો છે, જે તુલસીએ અનુમાન કર્યું છે પરમાત્મા પ્રત્યેનું, જે તુલસી નિરૂપણ કર્યું છે, એ શબ્દો રામચરિત માનસના છે. આજ રામનવમી પણ છે.
નેતિ નેતિ જેહી
બે વેદોની અંદર જેને નેતિ નેતિ શબ્દોથી નવાજ્યા છે એ ભગવાન છે. તેથી આપણે કોઈ નામ ઉપાસક, કોઈ કામ ઉપાસક, કોઈ મૂર્તિ ઉપાસક, કોઈ લિંગ ઉપાસક, કોઈ આકાર ઉપાસક નથી. આપણે શું ઓમકારના ઉપાસક છીએ, આપણે નિરાકારના ઉપાસક છીએ. ઓમકાર બિંદુ સંયુક્તમ નિત્યમ ધ્યાયંતી, એ આપણી પરંપરા છે. યોગી મહાપુરુષો જેમનું નિરંતર ધ્યાન કરે છે, ધ્વનિ લિંગાય નમઃ, નાદ લિંગાય નમઃ, અકાર લિંગાય નમઃ, ઉકાર લિંગાય નમઃ, મકાર લિંગાય નમઃ, નાદ લિંગાય નમઃ, એના આપણે ઉપાસક છે. આ મૂર્તિને બધું તો આપણો આધાર છે, પ્રારંભ છે. એ મૂળ તત્વ, આદિ તત્વ, અકાર ઉકાર મકાર. આપણે નાદ લિંગાય નમઃ, બ્રહ્મલિંગાય નમઃ, નાદ બ્રહ્મલિંગાય નમઃ.
આપણે નિરાકાર અને શબ્દ બ્રહ્મના ઉપાસક છે. તેથી કહ્યું તુલસીએ કે નેતિ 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 નેતિ, બે જ નિરૂપણ. વેદોમાં જેનું નિરૂપણ કર્યું છે, જે નિજા નિજાનંદ છે, નિરૂપાધિ છે, એવા ભગવાન સબસે અલગ અનુપા છે. પ્રસાદ તુલસીનો છે. અને ભલે આ ગહન આપણના સંસ્કૃતના ગ્રંથો ન સમજાય, દરેક યુવાન ભાઈ બહેનો રામચરિત માનસનો પાઠ કરવો. અઢાર પુરાણ ને વેદ ને બધું એટલું નીતિથી ભરેલું રામચરિત માનસ કદમ કદમ પર જીવનનું માર્ગદર્શન આપનારો ગ્રંથ છે. શિવ મહાપુરાણ કોઈ સામાન્ય ગ્રંથ નથી. શિવ મહાપુરાણ રહસ્યથી ભરેલો ગ્રંથ છે. દેવલિપિ સંસ્કૃતમાં લખાયેલો. તમે વાંચન કરો તો એટલું બધું સમજ પણ ના પડે, એટલો ગહન ગ્રંથ છે. લૌકિક સંસારી કથાઓ જૂજ નથી સમજો, નથી સમજો. તેથી શિવ મહાપુરાણને લોકપ્રિયતા બહુ વર્ષો બાદ મળી છે. એ તો હવે આવા ડાયા માણસો આતાભાઈ જેવા છે કે જે શિવ મહાપુરાણ કથાનું આયોજન કરે છે. પહેલા તો કોઈ શિવ કથાનું આયોજન કરતાય નહીં હતા ને. શ્રીમદ ભાગવત કથા, રામચરિત માનસ, બહુ બધી કથાઓ થતી. શિવ મહાપુરાણ કોઈ નહીં. કોઈને કહેવા જતો કે એ તો સાંભળ્યું શ્રાવણ મહિનામાં એક મહિનો વંચાય પછી મૂકી દેવાય. એ પછી ઘરમાં ન વંચાય, ગામના ચોરે વંચાય, ઘરમાં તો વંચાય નહીં, પાછું ઘરમાં રખાય ને. આવી માન્યતાઓ એ શિવ મહાપુરાણ ગ્રંથ પ્રત્યે હતી, જે અઢાર પુરાણમાં શ્રેષ્ઠ અને મહાદેવના ભક્તોને, શિવ ભક્તોનું માર્ગદર્શન આપનારો ગ્રંથ છે એ શિવ મહાપુરાણ ગ્રંથ છે. અને જેટલા જેટલા શિવ મહાપુરાણ કથાના આયોજનો થયા છે એવા દરેક જજમાનોને ખૂબ હૃદયથી પ્રણામ કરવા જોઈએ કે ભગવાન મહાદેવની કથાના આયોજનો કરે. અમે તો નિમિત્ત માત્ર, અમે તો કથા કહીએ, સાંભળનારા સાંભળે, પણ આયોજન કરતા છે એ મૂળ હોય છે. કંઈક સામાન્ય વસ્તુ તો છે જ ને. એટલી મોટી વ્યવસ્થા, એટલું મોટું ઊભું કરવું, એટલી મોટી જવાબદારી ઉઠાવવી કોઈ નાની વાત તો છે જ નહીં ભાઈ. આ મોટું કપરું ને અઘરું કામ છે. ઘણા બધાની શક્તિઓ કામે લાગે, ઘણું ધન ખર્ચાય, ઘણી બધી વ્યવસ્થાઓ, ત્યારે આવી ભગવત કથાનું આયોજન થતું હોય છે. તેથી લાખણોત્રા પરિવારને જેટલા આપણે વધાવીએ એટલા ઓછા છે, અને આતાભાઈને જેટલા ધન્યવાદ આપીએ એટલા ઓછા છે. અને મેં મને કહેતા એક વાતનો ખૂબ આનંદ થાય કે આજથી બાર વર્ષ પહેલા ચાંચોડેશ્વર મહાદેવ, ચાંચોડા મહાદેવ, અમે બાવળની કાંઠ જે અત્યારે તો ખબર ન પડે કે અહીંયા કથા થઈ છે, સપનું લાગે. એ સમયે જ્યારે કથા થઈ હતી, આજે બાર વર્ષ પહેલા હું અહીંયા આવ્યો હતો, અને ત્યારે જે શિવ મહાપુરાણ કથાનું આયોજન થયું હતું, અને એ કથાના જજમાન પણ આતાભાઈ જ હતા. અને આ કથાના આયોજન કરતા જજમાન બધું આતાભાઈ છે.
આ વસ્તુની મને ખબર નથી, પણ કાલે મીઠાભાઈ મને વાત કરી કે બાપુ, એ જે પહેલી આપણી બાર વર્ષ પહેલા શિવ મહાપુરાણ કથાનું આયોજન થયું હતું, એમના જજમાન એ પણ આતાભાઈ હતા, અને આપણે અત્યારે જે શિવ મહાપુરાણ કથા ગાઈ રહ્યા છે અને આયોજકના જજમાન એ પણ આતાભાઈ છે, લાખણોત્રા પરિવાર. સદગત પવિત્ર પુણ્યાત્મા પિતાજી ભગવાન ભાઈને પ્રણામ કરું છું. ઉપસ્થિત માતુશ્રી લક્ષ્મીબાને અમારા હૃદયથી પ્રણામ અને આપના પૂર્વજોને અમારા હૃદયથી પ્રણામ, કારણ કે આપના પુણ્ય ફલ સ્વરૂપે અને આનાથી મોટું આનાથી મોટું ભાગ્ય કેવું હોઈ શકે છે? આજે ઘણી વાર અમે કથામાં કહેતા હોઈએ કે માણસ પોતાના દીકરાના લગ્નમાં, દીકરીઓના લગ્નમાં કેટલો ખર્ચ કરે છે, કોઈ વાહ વાહ નથી કરતું. બે દિવસ કરે કે ભાઈ સારું કરી લ્યો, પછી હવે ભૂલી જાય છે. પણ બાર વર્ષ પહેલા કરેલી કથા હજી લોકો યાદ રાખે. ગામમાં કેટલાને લગ્ન થયા છે, કોણે યાદ રાખ્યા? જીવનમાં આવું ભગવત કાર્ય કર્યું હોય લોકો વાગોળતા રહે છે. અમારા ગામમાં આવી ભગવત કથા થઈ હતી, અમારા ગામની અંદર આવું સત્કાર્ય થયું હતું. દીકરાના લગ્ન કરવા, દીકરાના લગ્ન કરવા એ આપણી ફરજ, આપણું કર્તવ્ય છે, પણ આપણો ધર્મ છે. અને કેટલા જીવોનું મંગલ થાય, કેટલા જીવોનું કલ્યાણ થાય. આ એક સાધના છે, એક ઉપાસના છે, આ એક અનુષ્ઠાન છે, આ જવાબદારી વાળું કામ પણ છે. તેથી બહુ હૃદયથી આતાભાઈ આપને, આપના પરિવારને, આપના પૂર્વજોને સૌને અમારા હૃદયથી પ્રણામ. અને આયોજનમાં જે જે સેવા કરી રહ્યા છે યુવાનો, કાલે મને મીઠાભાઈ કહેતા હતા કે વીસ પચીસ દિવસથી કામે લાગેલા છે બધા. એટલી બધી ભોજન વ્યવસ્થા, એટલી મહેમાનોની વ્યવસ્થા, એટલો મોટો પંડાલ, મંડપ, બહુ જ કામ, દિવસ રાત્રિ કામ રહે. જેને જેને આ કથામાં સેવા કરી છે એ સૌને ખૂબ ખૂબ હૃદયથી આપણે બિરદાવીએ છીએ. અને એટલો મોટો ધન ખર્ચ કરી લાખનોત્તરા પરિવાર દ્વારા આ કથાનું આયોજન થયું છે અને એટલા મહેમાનો આદરથી સમયસર ભગવાનની કથામાં પધારે. આ કે નાની સંખ્યા કહેવાય? એક વાત કહું, એટલા પાઘડીવાળા દુનિયામાં ક્યાંય જોવા ન મળે તમને. જે આપણા ગામની અંદર અત્યારે કથામાં જોઈ રહ્યા છે, બધા મને પૂછે કે આ બધા રોજ પાઘડી બાંધે કે કથા નિમિત્તે જ પાઘડી બાંધે છે? મેં કીધું આ બધા પાઘડી બાંધીને હુઈ પણ જાય, ઓછી કાન ઓછી કોણ પાઘડીને પાઘડી. મેં કીધું આનો ગણવેશ છે, આનો અમારો કાઠિયાવાડનો ગણવેશ છે, કોવાયાનો ગણવેશ છે, અમારા આહિર સમાજનો આ એક ગણવેશ છે. કાલે દીકરીઓ કેટલા સુંદર સુંદર વસ્ત્રો પહેર્યા હતા તો લોકો જોઈને એટલા ખુશ થયા કે આટલા સરસ વસ્ત્રો આ કયા શોપિંગ સેન્ટરમાં મળે? મેં કીધું ન્યા ન મળે, કોવાયામાં આવવું પડે. કોવાયામાં આવા બધા યુનિફોર્મ મળે, બાકી ક્યાંય માર્કેટમાં ન મળે. આના માટે બનાવવાવાળા સ્પેશિયલ માણસો હોય છે. જે આપણે દીકરીઓનો ગણવેશ હતો, આપણે દીકરીઓનો જે પહેરવેશ હતો એ દુનિયામાં ક્યાંય જોવા ન મળે ને. રબરિયા તો દુનિયામાં દરેક જગ્યાએ મળે પહેરવા માટે, પણ આ જે ગણવેશ છે એ આપણી ઓળખાણ છે.
આમ સભામાં જુઓ તો આમ કેટલું સરસ લાગે. આ બધું જુઓ તો સફેદ પાઘડી, સફેદ વસ્ત્રો, સફેદ વસ્ત્ર. આ બધું જુઓ તો એકદમ લાલ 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 લાલ. આમ તમે જુઓ ટેલિવિઝનમાં કેવું દેખાય. આ દુનિયાના માણસો જોતા હશે, કેવું વિચારતા હશે કે આ સૌરાષ્ટ્ર, આ કાઠિયાવાડ. અને ધીમે ધીમે આપણે સૌ પાછા વળ્યા છે. નેરો પેન્ટ પહેર્યા, બોલ બેટમ પહેર્યા, ઘણું બધું પહેર્યું, પાછા ચોરણીમાં આવી ગયા અને પાછા પાઘડિયા આવી ગયા, ફરી પાછા એના યુનિફોર્મ. અને હવે આવા યુનિફોર્મો લોકો પહેરવા માટે તડપે છે કે આ યુનિફોર્મ ક્યાં મળે, આવા કપડાં ક્યાં મળે, ક્યાં શોપિંગ સેન્ટરમાં મળે, કઈ જગ્યાએ આવા કપડાં મળે. આગવી ઓળખાણ છે આપણી કાઠિયાવાડની, આહિર સમાજની ઓળખાણ છે. પાઘડીએ ઓળખાતો અલગ અલગ સમાજ હોય છે.